સરપંચ, આપણે મારું બેટું તમારા કોઈ નસીબ જ ના આયા કે આટલી મહેનત આપણે કરી પણ તમે તો તો એ પડી ગયા ને.
હા, ઓય પડી તો જ્યાં, પણ છે ને આ ખાવા ખવડાવી છે ને ખાઈ ખાઈ મારા બેટા છે ને આ જોઈને સિક્કા એવા માર્યા છે.
હા, હમ એમ
ટેબલની નિશાન નથી કરો, ટેબલની ટેબલ નિશાન નથી મારા બેટા છે ને સિક્કા ટેબલ પર માર માર કર્યા ને કાગળમાં તો કોરા કોરો બધો કોરું કાગળ કર્યું છે, હા એકદમ કોરું કોરું.
ઓવે ઓવે, એ તો મુએ એન્ડમાં જોવા જતો કે આજે ટેબલ ઉપર તો નરવા સિક્કે જ સિક્કા, લગભગ સો બસો ટેબલ ઉપર સિક્કા હતા.
ઓય
અને ઓવે, અને આપણે જો કદાચ બે વોટ કોરો ના નીકળ્યો હોત ને તો તમે આવી જોત પાછું.
એ કોરા ને કોરા હીરા તો રાખ્યા ટેબલ પર. હમ એકા ફેરે આપ તો ઉભું રહેવું છે, એકા ફેરે તો જે થાવ પણ આપ તો ઉભું રહેવું છે.
હમ અત્યારે આપણે તમારા ટેબલની નેસણી જ નહીં રાખી.
ટેબલ નહીં રાખેલા,
હમ હવે એને ફેંચી નાખશે.
એકા તો હારી રાખવી કોક.
અત્યારે તો માટલો રાખે કે ભરાય કે ના ફૂટે, જો તો ફૂટે ઉભરાય લ્યા.
હા ફૂટશે નહીં, ના મારે માટલું ફૂટી જાય તો હારું ગોટા થાય કે.
અને આ નંગુજી કેટલી હર્યા છો?
હો હું આ પેલો આપણે સરપંચ નહીં પડ્યો,
આ ખાટ આપણા ખાટમણજી પની જાય નહીં?
ખાટીયો ખાટીયો હોવે એ પડી ગયા તારે. આપણો
અત્યારે બે ડીજે ચો વાગે ને એનું છે ગોમમાં?
બીજે તો આપણું વાગતું હતું વહેલું તો
આપણું શું વાગે પડી ગયા છે તો ચો આપણો એવું છે.
સરપંચ નું સરપંચ નું
અને કોણ આવ્યું છે? ખટમણજી તો પડી ગયા છે.
એ પડી ગયા.
હા, અત્યારે બીજું કોનું વાગતું હતું તાર ગોમમાં? હોમે પાર્ટી વાળાનું વાગે છે એમ કહો કે તાણી.
હોવે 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 આ આયા હીરા
હા, ઓવે આજે તમે તાર કેમ જાવ છીએ?
ઈયન થોડોક હેરો હાલતા આવે બાવડા પડી ગયા છે.
અલ્યા એક તો વળી પડી ગયો છે અને એમાં વળી આપણને ચાહન વળી પાછા કહે છે અને વધારે થાય પાછો થઈ જાય.
ના ના એને થોડો હેરો હાલે ને આપણે.
યાર તો હવે આલો ના આલો છે, ખાવાનું થઈ ગયું છે. અને આમાં થોડુંક કર્યું છે એનું એ થોડુંક એવું છે.
હા હા હા
આમાં એની શું કર્યું ખબર છે? મારા ઓળખાવાની છે ને એ કે કોઈ ખબર જ પડી નથી.
હા
એને જેટલા જે પાર્ટીમાં હતા ને એ તો જોઈએ પડ્યા ત્યાં જોઈએ, કોઈ વોટ આલવા જ નહીં.
હા
જો બોલો
એમ. અરે પણ બધા પાપા કર્યા હજી પી પીને પડ્યા રાખ્યો તો વોટ હાલવા જાય તારે.
તારે આ ઘણું તો એમ શું છે. અને પછી કે અમે અમે તો હો હો અમે આટલા છે, અમારા આટલા છે. મારા બેટા તું અહીં ના હતા, આમ ના હતા, અમે તમને આ છે તમને આ છે. અને ખાલી પીવા ભલે તૂટી પડ્યા ને જોયું બોયું કોઈ છે નહીં હોય એની.
હવે એમ કહું તારે.
એમાં ને એમાં પાછું બધા લોસા માર્યા છે એની. એના મને કે આ બધા છે ને એટલે બધા કહે મારા વાળા છે, મને જ આ છે, મને જ આ છે.
ઓવે
પણ આનો જો વિચાર વિચાર મોણસો ઓળખ્યા બોળખ્યા નથી જાની કરી.
ઓવે
ઓની તો ખાલી ઓની તો ખાલી પેલો ભેગો છે કે જથ્થો ભેગો છે કે એના મને બધા માના જ છે.
અને અમે શું આવે? ઓવે હા એમ
આ જો ફોન એનો જ છે પાછો. હા, એનો જ આવ્યો છે પાછો. એનો જ પણ પાણવો નહીં ઠેઠ એ જ આવો છે.
એમ હવે હેડો તાર
હોય આને હાશે નાશે આ લોકો માજ્યો છે ભાઈ, હવે કોઈને કીધા જેવું નહીં આ તો.
આશી નાશી તારે.
આપણે તો હમ
ખટમલજી, આપણે ચો મોઢું બતાવે એવું રહ્યું નહીં કે.
ચો એટલે ચો હું તો નીકળી ગયો નહીં.
હા લ્યો, વસવસ બે જો રોડ વસવસ બે હા કે.
ઓ બે હા
હા, કોઈ આટલે જ ના આવે કે શેઠે?
ચેટા હારા હોય તો આપણે તારે કોઈ લાસર થાવ ને કે આપણે ઘરે ના હારા ઓય હારા ચોક
હા, કોઈ કોઈ ટેન્શન જ નહીં, બેહો તારે. કારણ કે ગમે પેલા ચંભુડો ને આયા છે કે આ કેટલા ઉજવાળું ડીજે વગાડતા છે.
ઓય ડેટા બેટા ફડાકા લાયા છે કે ચોક ફોડતા પણ આવતે આપણે.
હા, હમ હવે આપણે આવતા કરમ ધડો
હમ આવતે કદમ ધડા.
અલર પણ આપણે છે ને પાવો નહીં, વોટિંગ હોય ને દાડે પાવો નહીં પાછું દારૂ, એટલું ઓર રાખજો તમે.
આપણે તો પૈ તો કોઈ બાકી જ રાખ્યું નહીં.
આજ બધા જોઈને વેજમાં પડ્યા તો
મેં તો કેટલો તમને મેં ઘણો રૂપિયો ખર્ચીનો છે,
ખબર છે તમે ચાર પાંચ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
રૂપિયાનો તો કોઈ પાર વગર ખર્ચીનો છે. શું કહું તમે હવે કોહડો?
તો આપણે તો આપણે બે જણા આટલા કોઈ આવવાનું છે ને કે આપણે સુખ શાંતિ વાતો કરો, કારણ કે આપણે પાસે તારે આપણા ઘરવાળો જીઓ આવશે કે.
હા, શું શું વાતો કરો. હમ હમ હા છે. અને આ એક તો આ રાખ્યું હતું ને આપણે આ ટેબલ વાળું, એ મને તો મને તો ગમતું જ હતું પહેલાંથી જ.
હા, એમ ને છે નહીં.
હવે પણ આ તો હવે કે રાખો ના. હા, મને તો ખબર હતી કે આવું આ ટેબલ રાખ્યું છે ને, મને ખબર કે હારશું જ, કેમ કે હવે પબ્લિકને ખબર પડે ને ઓછી.
હમ આપણે અભણ ખરી બધા એમ.
હા, પણ ખરા બધા. અને આ બહેરા મારા બેટાની શીખે છે એવા એવા ઠોમા માર્યા છે કે ટેબલ ઉપર ટેબલ ઉપર આખું ટેબલ ભરી, પણ પત્તું પેલો કોરું કોરું રાખ્યું એનું શું?
હમ ઓવે એ જે પેલું વોર્ડ હતું ને મતદાન, એ કોરો કોરો કાગળ નીકળે બધા.
હા હો એ હો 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 વળતો ડાયરેક્ટ કોરા કોરા એમાં પેલા જશે ટેબલ પર ટેબલ ઉપર એમાં બધું એમ થયું.
ઓવે
આ હોય ને આપણે પેલાથી મીટિંગ કરીને તારે ટેબલની નિશાની ના નથી પાડી.
ને પછી ના તો પાડી હતી, પણ હવે એને પણ કે અમારે ટેબલની રાશિ છે, આપણે કેમ કંઈ પર કહેવાનું હોય? પછી એને એને એ બે એને રાખ્યું છે.
હવે પણ કીધું ટેબલ નું મત રાખો ને, આપણે છે ને ડાયરેક્ટ કીધું ટેબલ પર સિક્કા મારશે તાર તો આપણે ઉઘાડ પાડ્યો તેમ
અને અટારે અટારે રંગું છે ને બધાના બધા એક ઊંચા એક જેવા ના હોય.
ના હોય.
અત્યારે આ તો કીધું કે શું ને અસર કે ટેબલ આજે આનું કે છે ને ડાયરેક્ટ અમુક ને નવા નવા હોય ને આપણે નવા નવા એને તો ડાયરેક્ટ પેલા કાગળ ઉપર નહીં માનો, ડાયરેક્ટ ટેબલ ઉપર ને ઠોચો છે.
હોય એમ એમ કરીને પેલા તો જો બલુર હતું કે બધાને યાદ રહ્યા કે બલુર પેલું હમણાં પડ્યું હતું કે આજ કે બલુર પડ્યું બલુર પડ્યું એટલે કે વળી પડે ના, આજ કે અમે મારા જ વળી પડે ના.
હા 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 એટલે તારે એમાં એ એમાં એને એમ કર્યું. અને પેલો તો મારા અમુક તો છે ને જે એમાં એમાં ખાલી જોઈ બોઈ કોઈ ડાયરેક્ટ ટેબલ પર ઠોકીને વાંચો, ડાયરેક્ટ ટેબલ પર ઠોકીને વાંચો બસ. અને પેલો તો મળીને એમને કુડું કુડું ઠોચ્યું.
હોય
આજે આ એમાં આરે પણ આપ્યું પાછા.
એમાં પડ્યા છે,
અને થોડીક બીજી એક ભૂલ છે. હા બેઠા ને ખટમનજી,
આ પડ્યા કોઈ જ પડ્યા છે.
હા,
અરે આ તો ખાટનો બાટો નહીં કેમ અમે પડ્યા ને અમે ભય પડ્યા.
અલ્યા આ તો હવે બહાર આવી તો નીકળતા નહીં ને, ઓય ભોય હારા કીધું ચેટા થોડા ખારા.
અને પણ અમારા જેવા કોક આવે
બેહો બેહો બેહો.
બેહો બેહો બેહો,
એટલે તમે તો ચી ટાઈપનું કરી છે મારા છે. અરે તમે તો એમાં હાર્યા પડ્યા ફોન હોય અમારા જીવન એ ભય બે હાડો છો.
એ તો થાય થાય લે, એ તો કેમ કે થાતો એ તો થાય, તો કિસ્મતની બાજી છે ભાઈ.
અમને ભ પાડો તમે
અચ્છા તમારે કેમ તમારે તો હું આવતો આપણે રંગુજી રાતના દાટા ચમચમ હતું એના ઘેર
શું કેવું? હા,
હતું હતું
તોય જગ્યા હતી. અહીં વિકા દોઢ વિકાનો કાપડો હતો પણ પાંચસો આમ જગ્યા નથી બોલો માણસાની. એ પ્રમાણે તો તમારી હાર ના થાવી જોઈએ.
પણ એ પ્રમાણે એ પ્રમાણે માણસો નહીં રહ્યા કે
પણ શું શું છે તમારે કોઈ ખબર નહીં પડતી? અને માણસો તો એ નહીં હતા.
માણસો નહીં હતા, પણ હવે આપણે શી ખબર કે આવા ને કઈ બધા માણસો
પણ તા- આ ખબર પડી ગઈ કે તમારી ઇજ્જત ઓછી લાગે ના થોડીક
એમ નહીં રંગુજી, અમે શું છે ખબર છે?
એટલે
તારે.
ઓય અમાર નેશોણી મેન ભૂલ હતી.
હા
હો વોટ ખાલી જશે અને આરા આર્યા છે નેવું વોટે, બરોબર?
ને વોટે ખાલી
અને જો એ હોટે પેલા એ વોટ કદાચ કમ્પ્લીટ પડ્યો હોત ને હો, તો એ આર્યા જીતી જ જોત. અને બધા ટેબલ ની નેશોણી આજે બૈરાવડી આવે કે ભણ આજે ડાયરેક્ટ ઢીસ ઢીસ
જીતેલા હતા.
અને પછી ઓમાં
ડાયરેક્ટ ટેબલ સિક્કો મારે આમ
ટેબલ ઉપર નરવા સિક્કે જ સિક્કા.
ઓમાં
એમ તો
પેલો પત્તું.
રંગુજી પાછી છે ને, ઓમાં જે પ્રચાર કરવા વાળા હતા ને એને થોડી ભૂલ કે ટેબલ એને આમ કીધું ને કે ટેબલ ઉપર આપણે નેસોની ટેબલ છે એમાં કાગળમાં એવું નહીં બોલ્યા, ખાલી કે ટેબલ ઉપર આજે જ વસ્તીને અમુક રાતે આપણે ટેબલ ઉપર ટેબલ ઉપર ઠોચ્યું.
હા હા, એટલે ટેબલ બહાર બેઠા એ બધા એજન્ટો હતા ને એ બધા ટેબલ ઉપર સિક્કો સિક્કો કહેતા હતા કે હવે બહેરે અફણ આવે, બરોબર?
હા ઠોચી બેહાર્યું.
એટલે ડાયરેક્ટ ટેબલ પર સિક્કો મારીને જતા રહે. એ તો શી ખબર.
હજી ઓમાં હજી ઓય ને કોઈ બેહાડી દીધા
હા,
પણ પોસ વાગ્યા પછી છે ને ટેબલ ઉપર સિક્કે જ સિક્કા.
બધે સિક્કે જ સિક્કા.
એ તો પણ એ જ હોય જાણે
અમે તો અંદર જોઈને જોવા જાય ને એટલે બધા ટેબલ આખું ભરેલું સિક્કે જ
શેય શેય કેડી નો શું છે
હા, આખો છે છે
સિક્કા, ઉપરે પર સિક્કા. આ પેલું
હતું હતું
અમે તો પેલા જતા રહ્યા ને આપણ તો પેલા અમે તો
અમે તો પેલા જ હતા
કાગળ તો કોરું પડ્યું ને
અમારા બેનો બીજો નંબર ત્રીજો ચોથો હશે અમારા બેનો તો. અમે સવારમાં વહેલા નીકળી ગયા હતા.
પણ તો પેલા પેલાને શું કીધું ખબર છે કે બલૂરની નેશન હતી કે એને
હવે હવે એને બલુર ને હતી.
મારા ઓછા એને તો આમ છે ને
કે વાપરો હવે તમે એને શું કહેતા હતા કે બલૂર બધા આવે ને એટલે એમ કહેતા કે બલૂર કે ઓ હેડ છે ને તો બલૂર પર કે નેશણી મારજો ને કે વળી બલૂર પર છે ને તો આપણને બધાને વગાડશે કે આજે બધા બીવાઈ ગયા બધા.
ઓવે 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 ઓવે. અને એ તો પેલું અમદાવાદમાં પડ્યું હતું કે
ઓવે તેમ તાર
હજી ગયા જ રૂએ રૂએ
હજી એ બહેરાને બહેરાને નાના નાના બહેરાના છોકરાને ખબર હોય, હતી એને તો ખબર હોય કે આ બલુર એટલે એ બલુર તો મગજમાં રહે જ, એટલે એ બલુર બલુરમાં જ સિક્કો મારી
ઓવે છોકરા રે આજે
પતા તમે
એને. હવે
આજે ઓયને ઓયને બીવરાયા તેમ
ભૂલ કરી છે કાશે કરીને. અને આ તમે તો પેલું માટલાનું આવતું નેસણ જીવાની હાથે કરીને ખાટીયા માટલાનું ઊંડાનું રાખ્યું.
માટલાનું રાખો તો પછી આમાં ચેતનજી કે આપણે આ ટેબલ બરાબર છે, આ ટેબલ નું બરાબર છે.
અલ્યા તગારું રાખ્યો તો ચાલે
મેં કીધું હવે ચેતનજી હવે મોટા છે, મારે તો કોઈ વધારે બોલાવે ના, થોડો ટેબલ રાખો, બરોબર છે.
મારો તો હવે તાર ટેબલ આવો ઘેર બેહવા માટે.
મને તો ચેતનજી પછી મેં કીધું હેડો ટેબલ રાખો, એટલે મને તો મને તો એ દાડે ખબર પડી ગઈ કીધું ટેબલ રખાવરાય જ ના.
મારો બધો પેલો છે ને ભાઈ, પેલા તો હાલ ખુશમાં કેટલા ફણે છે, એ તો ખુશમાં ફણે છે.
હોય કે ના હોય તાર ખુશમાં તો
તો કે ભાઈ
શંભુજી ને
હું તો
ખુશમાં ફરતા ચંપુજીને.
શંભુજી ને તો આ ડીજે ડીજે વગાડે છે.
પૂછીને તો મારા બધા તમે જોવો તો ગણાન ગણાન થઈને ફણીને એના છે.
ચંપુજી કેવા રમતા હતા
હજી પાટણથી આયા ને પાટણથી આયા
નાને આયા ને ગોમો ભણખોનું હતું આજ તો.
એવું છે,
તો પછી
એ તો જોવા હોય અત્યારે
ઈ એના કલર કેવો છે હાલ તો?
ઓહો જંપુજી તો તમે જુઓ તો કલર તમે જુઓ તો આખો આખો બંને જો શેડું શેડું થઈ જાય, પેલો કનન કનન થઈ જાય.
બદલાઈ ગયો છે આખે.
અમે કલર કલર રમી રમીને જો તાપ તાપ છે ને સોટ્યો છે કલર આખો બદલાઈ ગયો છે, રાતો રાતો થઈ ગયો છે કે
અને તમે જુઓ તો એના લુગડે તમે જુઓ તો.
હવે
લાલ કલર આવે સારો ના કે કાળો આવતો એકદમ પછી બધા થઈ લુકડાનો ઠેક પેલો ના દેખો એના.
કાળો કલર હશે
કેમ કાળો તો છે જ, કાળો તો ઈનો છે જ,
હા કાળો છે પણ આ તો કલર એવો આવી જાય તો મારો બધો એક મેચિંગ થઈ કરી નાખે, ખબર ના પડે યાર.
એટલે કેકું આવે રહ્યો.
એમ હા એક મેચિંગ કરી નાખે કે તો પછી તો કાળુજી આપણે પાહન આયા નહીં હમણાં ચોય
હમ
અને
લીધી રહ્યા.
એના લગભગ આપણા મકા નહીં
શી કે ચોક ગયા છે
કાળુજી દેખાતા
લાગતા.
અમને ઓયને પાછું છે ને માણસો ઊંચા જ નહીં પાછા.
નહીં રે, મને એવું લાગે.
એવું છે.
ઓયની પાછી ઓયની ભૂલ તો છે, ઓયની બધું છે ને સમસણ કરી, પણ ઓયની માણસો નથી ઊંચા.
એ ખટાઈ
આ આપણા છે કે શું
અલ્યા
સરપંચ તમે ના દે
છે જ માણસોને ઊંચા.
તમે તો પેટીયું પેટીયું તારી
એ સરપંચ.
એ સરપંચ કેમ છે?
પેટીયું પેટીયું. હા બે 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 એટલે કયો રો તમે દેખાતા નહીં.
ના, અમે તો ચંપુજી વાળા હતા હમણાં જ પછી
વોટ આલીને જાય જાય તાને પાછા આયા જ નહીં.
એ તો વોટ અહીંયા આજે તમે તો
આવા આવા મારા બેટા કોઈ કે ગોમમાં પછી બે કોરા ટોળકી વગાડે છે. પછી હવે એમ જ ક્યારેક જગરા કે વોટ અહીંયા આલ્યો તું.
અરે હીરા જીતી ગયા જી.
હા
હવે એના સરપંચ આયા એટલે અમારે વળી એમ કેવું પડે કે
ના ના હવે તમે તમને યુગ લાગે એમ કરો તમે અમે ચો ના પાડા કોડો અમે કોઈ હરુપણા ખેંચી ના લાવા કે શું કેવું
સરપંચ
તમે ઓન કોઈ પૈસા નતા આલ્યા
પૈસાની તો વાતો છોડો કે
એમ
ના ના, આપણને પૈસા નહીં ખાતા હો.
તો હા
પૈસા તો ના ભાઈ કોઈ ના ખાય, પૈસા તો કોઈ ખાય
તારે એટલે પૈસા
ના ખાય ગિંજામ ભરે.
જાણે, પૈસા કોઈ ખાય નહીં.
પૈસા તો ખાય ના ખાય ના પણ એ
વાપરવા જોઈએ પણ પૈસા તો કોણ ખાય?
અરે ખાય ના પણ પીવે પૈસા પીવે ખરી કે તારે
હા એ એમ કહો સર, આ તો કે પૈસા મેં ખા નહીં, એટલે પૈસા જો ખાવાના આવે છે. પૈસા તો અત્યારે મારા આપણે ખબર ના પડે. અને અત્યારે તો ગુદામ ઘણો આવે છે નહીં કે તો કે ફોનમાં આવવા દેજો, ખબર ના હોય.
નાખ દો.
અલ્યા હું જઈને પાટણ હતો ઘરે આવ્યો ને ઘરે આવ્યો બે તો શીખ્યો થયા ગયા રખડતા રખડતા.
હા
પછી કે સરપંચ તમે સરપંચ મળી ગયા છો હજી કે લાવો કે મેં હજાર રૂપિયા આલજો પીવા જાવ તરત તરત.
હા હા
પણ તમે કીધું ઓમ હાલ તો હાલ તો ફૂલ જ છો અને કીધું તમે મને હું આયા સરપંચ તમે કોણ કીધું કે સરપંચમાં આવ્યા તમે હેડો.
ઓ
પીવી તો ખરી જ મોજમાં યાર.
અને
હા હવે
ચંપુજી નતા લઈ ગયા ખાસું બધું.
ચંપુજી કોક તમારે તો ખાસા ખાસા દાણા તમારે ચીણી ચીણી ફર્યા છીએ.
ચંપુજી તો ભર્યા હતા ગાડીમાં લઈ જ ગયો તો ચંપુજી તો.
અને એ અને આટલા ખાસા તમારે ચીણી ફર્યા બે ચાર દાણા, અને જે હવારમાં વોટિંગ હતું એ હવાર પર એ કેમ દાતાડા તમે?
હવે તો માણસ ચોથી ઘરે પટી ગઈ.
અને હું ભાઈ કીધું તો કીધું એ તું વિશ્વાસ કરે ને મોનસન જોજો ને વિશ્વાસ કર.
તમે
આ મોણા મારું ભાઈ ઓફન્યો નથી ચેતનજી, હું કોણ તમને કે ના ખબર પડે કે એ તો કે છે ને ઓહે.
એમ ઓય મને કે મને બધી ખબર છે જ.
ઓવે
અને હું એને સમજાતો લે ભાઈ રંગુજા પર કેટલી વખત આ મોણાને કીધું હતું, પણ આપણું કહેવાની માન્યું હતું.
સમજાય સમજાય.
એટલે અમે તો બારી બારી રંગુજીને બે જણા બારી બારી ફંટા હતા, અમારી નજર તો હતી કે આ માણસો ચિયા આપણા છે ચિયા ઓના છે, પણ આ મોણાને કે ઓને ભાઈ જબર
પૈસાનો પાવર હતો થોડો.
ઓહે.
તમારે કહેવા સાચી વાત છે પણ પછી મારે વળી વધારે પછી એને જબરજસ્ત બોલાય ના શું કેવું કેમ કે
અને અમારે તો બે ને રંગુજી બે ને કીધે મેં તો આવે એમ.
હા
કેમ કે આપણે ગરજ છે એટલે પછી વધારે ના બોલાવરે ને.
ઘર ધણી વધારે કી કે બીજો નાખી ગયા
અને તોય અમે ચંપુજીને તો સમજાય પાછ કીધું તમે બે વાળા ખુદો છો ને, પણ તું એક બાજુ આવરા પ્રેમથી, પણ એના બે બાજુ ધૂળામ કરતા હતા શું જીગત.
એટલે
હવે પાછા
ચંપુજી તો મેં કીધું તું એટલે ગાડીમાં લઈને ગયો તો બિહારી તો મેં કેટલી વખત કીધું કે ચંપુજી તો ગોવામાં આવ્યો તો બે વખત કીધું હતું.
ચંપુજી ચંપુજી તો વયનો નતો તાનો સો મહિનાથી વાનો સંગ કર્યો હતો, પણ તોય મારા હશે ચેડી જાતો વન છે ને છેતરી ગયો.
છેતરી ગયો સાચી વાત છે.
અને હવે પાછા વન આવજો ફેર પાછા
હવે આવતે તમે છે ને જો વિચારીને ફોર્મ ભરશે અલાર તો.
એમ
હા
હા તો અમે ભરવાના જ છે ને
ભરજો એ તો વાંધો નહીં.
આવતા તો ચોટા બધી તો પાંચ વર્ષે વાત હવે શું આવતા ફરો પાંચ વર્ષ એટલે ભાઈ ફેર વળી શું થશે કને ખબર
પોસ વર્ષે પણ ભરશે કરી
તારે
છે. આ તો ભાઈ ઘડી ઘડીનું છે, ઘડી ઘડીમાં મત બદલી નાખી કાચે
તો
એમ કરતા એવું કરવું છે સોગન વિધિ કરીને જ
ડામ.
અને
ફોર્મ ભરવું છે
આજે
શિયા શિયાળામાં નહીં ભરવાનું, શિયાળામાં ભરવાનું નહીં.
બસ બરોબર છે ને. તે તો જીતે કોઈ બોલતા નહીં.
હે
એ તો અરે તો નેન પરાય છે આનંદ.
અલ્યા સોગન વિધિ કરીને જ ફોર્મ ભરાવવું છે
એ રે એ રે
ચોગન વિધિ કરે ચાલે
તારે એક એક ખબર નહીં થાય.
તો એટલે ફરી જોઈ
અમે અમે શોગનમાં જ રહ
એટલે હા
અને તમે એમ કહો છો ને કે સોગન વિધિ કરી અને કદી સોગન ખાવા વાળો કદી આટલો ના કરે, ભગવાન ના કરે, અને કદી ચાટો રે
તો.
જાય તો પછી
અડો ભાઈ સોગન બધી બધી જાય ને
પણ
એ તો જો કે
કે.
શોગન વાળા હતા પણ બીજો.
એ તો કશું સોગન.
આ તો તો કે
ના જાય કે
ના જાય કે અલા પણ તમારે કઈ સાચી વાત છે,
છે, એ રહ્યો હટો. પણ તમે મારી વાત સાંભળો, હવે હું જ છું.
તમે તમે સમજ્યા નહીં,
એમને ખટમલજી
તજી સમજ્યા નહીં.
તમે સમજ્યા ફેરશો છે.
હા
ઓયને ઓયને પોચ છોકરા હોય કે આરે શોગન ખાઈને આવેલા, ઈ ઈન છોકરાની શોગન ખાધા ગણાય કોઈ?
બરોબર બરોબર. હા
આરે એકલા ઓટ આલે, કોઈ ઈન છોકરો ના આલે. પછી શોગન ખોય તો ઈરે એકલા જ આલે
એ છોકરા ના લે હા હા એ એ એકલા જ હાલે બરોબર છે.
તારે.
પણ જે સોગન કાઢેલો એ તો ખાય ના કેમ મારે કેવું? હા રંગુજી કેમ કોઈ બોલતા નહીં?
એ તો એક એક ના ખાહે.
હારું હેડો, જેમ કરો એમ કરજો ભાઈ, તારી
લેડો તારે હવે આપણે
અને હવે તમે મહેનત કરો થોડી કેમ મારે
બીજું શું કરે હવે? શું કરે હવે?
જો તમે બેહો તમે
મહેનત કરી દે
કેવું મહેનત કરો
વાતો કરો અમે
હવે, પાંચ વર્ષની વાત રહી હવે.
મહેનત. પણ આ તો હવે મહેનત કરો એમ કુમાર કેવું.
એ તો કરશે હેડો હવે.
હો મહેનત કરો.
હવે તો તમે તારે ડાન્સ કરો હવે પાંચ વર્ષ સુધી.
અને હવે તો ઘડોડું ભડોડું સારું થઈ ગયું છે વરહાથનું એ વરહાથનું એ વધારે પેલું
નકે બેઠા બેઠા રોવો.
હવે તો અને હવે અરે કોક હવે સો પડી તો પડી જા, અને કોક પાછું કોક રાખજો.
થઈ ગયું છે. ના હવે તો રાખશે ગોમમાં તો
અને અમે
ઓવે
રાખવાના જ છે,
તમે
વાપરજો પાછા.
પણ આ ઘણું ખરું ગોમમાં આપણું કોમ જ છે.
ના ના
તો ફોડ્યું પણ હવે થોડા
નહીં
તમ.
એમ નહીં કોમ ફોડ્યું, પણ હવે પડી તો પડી જાતો ને, આટલો પૈસો પેલો કરે. હવે થોડુંક એક દાડો રાખો કોક કહુંબા જેવું.
સારું તો રાખીએ.
ઓવે.
એ તો ભલે આપણે પડી જાય પણ આપણે તો આ બધાને શીખાડી છે ને પ્રમાણે રહેવું છે. અને હવે ભલે શોખ પડ્યા તો કીધું હતો નહીં, એ તો કોઈ મન દુઃખ નહીં આપણને તો પડતા હતા પડશે અઢી જેવો હતો એ. અને એ તો ભૂલ ચૂક તો થાય બી તો હવે બધાને શીખાડી પ્રમાણે રહેવું છે હવે.